જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ ફાર્મ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઇઝ નાની છે અને નાની ઉંમરથી જ ડિસિઝન લેવાવાળો છે. સાથે આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી, સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી મોટી છે, એટલે લીડરશીપના ગુણ જોરદાર છે અને કાઉન્સલિંગના ગુણ જોરદાર. થોડોક ઈગોનો પ્રોબ્લેમ રહેશે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ કરમ પ્રધાન વ્યક્તિ છે. સાથે આ બુધની આંગળી જે છે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે, એટલે ગુરુ અને બુધનો રાજયોગ છે. સાથે આ અંગૂઠો છે, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે, પણ ઈચ્છા શક્તિ જોરદાર પણ લોજિકમાં માસ્ટર ઓછું છે, એટલે આ વ્યક્તિ let go કરવા છે. આ કોઈની પણ વાતમાં આવી જાય, પોતાના ડિસિઝન નહીં પણ બીજાના ડિસિઝન ઉપર ચાલે, એમાં એને એક માઇનસ પોઈન્ટ છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ કોન થઈ રહ્યો છે, આ એક સમજદારની નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ હાથમાં સંઘર્ષ વધારે છે. હું આગળ ડીપમાં જઈશ એટલે તમને કહીશ. આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક ગુરુ શનિની વચ્ચે જઈ રહી છે અને એમાં એક પાટો ગુરુ તરફ જઈ રહ્યો છે. આ વ્યક્તિમાં બે ગુણ હોય, આનામાં સતોગુણ પણ હોય અને રજોગુણ પણ હોય. સતોગુણ એટલે ધર્મમાં નંબર વન અને રજોગુણ એટલે સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડમ અજમાવે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે જઈને આવવાનો છે અને કોઈ પણ અપેક્ષા વગર લોકોની મદદ કરવાવાળો છે. અને બીજું, આ પરમા પ્રેમાળુ સ્વભાવનો છે, લોકોને સાથે લઈને ચાલવાવાળો છે, પરિવારના હરેક સદસ્યને. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે જો આ માઇન્ડ રેખા, આ માઇન્ડ રેખા અહીંયાથી નીકળી આમ જઈ રહી છે અને એક આમ જઈ રહી છે, એટલે આ ડબલ માઇન્ડ રેખા થઈ રહી છે, જે જીવનમાં બેતાલીસ વર્ષની ઉંમરમાં એટલે એક સાથે અનેકો બિઝનેસ કરશે આ વ્યક્તિ. અને આ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ હશે અને આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે. પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કર્યા પછી કામ કરવાવાળો છે અને એક સાથે પાંચ બિઝનેસ કરી શકશે. આ સારામાં સારી ડબલ માઇન્ડ રેખા છે. અને આ પરિવારના સદસ્યની જેમ ચાલવાવાળો છે. પરિવારનું જે પણ સંસ્કાર હોય ને એ સંસ્કારની સાથે ચાલવા, જ્યારે જોઈન્ટ હોય ને એટલે પરિવારના સંસ્કારની સાથે ચાલવાવાળો છે. સાથે પરિવારનું કોઈ દી ઉલ્લંઘન ન કરે આ વ્યક્તિ. અને આ પચીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન રહેશે. પણ આ માઇન્ડ રેખાની અંદર જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આ રાહુ રેખાના માર છે, જે જીવન દસ વર્ષની ઉંમર, વીસ વર્ષની ઉંમર, ત્રીસ વર્ષની ઉંમર, પાંત્રીસ વર્ષની, ચાલીસ વર્ષની અને પિસ્તાલીસ વર્ષની, તારે તારે જ્યારે રાહુ રેખાનો માર વાગશે ને ત્યારે એને કમર રિલેટેડ પ્રોબ્લેમ થશે. કેમ કે આને માઇન્ડ રેખા એટલે કરોજ કરોડરજ કહેવાય, એટલે કમર રિલેટેડ આને દુખાવો હશે જ્યારે જ્યારે રાહુ રેખાનો માર આવશે ત્યારે. આ હાથમાં આ એક સંઘર્ષ છે. બીજું, આ ધન રેખા છે જે અહીંયાથી નીકળી અને સૂર્ય તરફ જઈ રહી છે. એમાં જો એક રાહુ રેખા, બે રાહુ રેખા અને ત્રણ રાહુ રેખાનો માર છે. અને આ વ્યક્તિને આ રાહુ ક્ષેત્રથી ધનરેખા છત્રીસ વર્ષની ઉંમરથી ચાલુ થાય છે, એટલે છત્રીસ વર્ષની ઉંમર સુધી ધનરેખા જ નથી. એટલે છત્રીસ વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિને સંઘર્ષ થયો હશે. અને પછી આ રાહુ રેખા છે જે ચાલીસ વર્ષની ઉંમરમાં, બેતાલીસ વર્ષની ઉંમરમાં અને અડતાલીસ વર્ષની ઉંમરમાં રાહુ રેખાનો માર છે. ત્યારે ત્યારે આને જે પણ બિઝનેસ કરતો હશે એની અંદર જબરજસ્ત નુકસાની ગઈ હશે, કેમ કે ત્રીસથી ચાલીસ ટકા નુકસાની દર વખતે જે પણ કમાણી કરી હોય ને પાંચ દસ વર્ષમાં પાછી ખુવાર પાછી, પછી એની ધનરેખા ક્લિયર છે. ત્યાં સુધી એને ધનરેખામાં માર છે જબરજસ્ત રાહુ રેખાનો. બીજું આ ધનરેખા, પછી આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને કેતુ તરફ જઈ રહી છે. અને આ ચાર ધામ યાત્રાની નિશાની છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે એમાં એને સારામાં સારું ચાલશે. બીજું, આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે અને એક ગોલ્ડન પીરિયડમાં આવશે. બીજું, આ જેટલું વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું, કેવલ વર્તમાનમાં. અને બીજું, આ જીવન રેખામાં ચાર ધામની યાત્રાની નિશાની છે, એટલે ચાર ધામનું યાત્રા થશે. બીજું, આ મોક્ષની રેખા કહેવાય. આ જન્મે આને મોક્ષ મળે, એટલે આના જીવનમાં ચડાવ ઉતરી રહેવાની. બીજું, આ જીવન રેખાની અંદર જો અહીંયા આગળ રાહુ રેખાનો માર છે, અહીંયા રાહુ રેખાનો માર છે, અહીંયા રાહુ રેખાનો માર, અહીંયા રાહુ રેખાનો માર છે, અહીંયા રાહુ રેખાનો માર, અહીંયા આ બધી રાહુ રેખાનો માર છે, જે દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, અડતાલીસ વર્ષ અને પચાસ વર્ષ ત્યારે ત્યારે એને શરીરની ઉપર જ્યારે રાહુ રેખાને જીવન રેખામાં ત્યારે લિટિગેશન, ઘરની અંદર કોઈ પ્રોબ્લેમ આવે, કંઈક નુકસાની થઈ જાય. જ્યારે જ્યારે આ રાહુ રેખાનો માર હોય ત્યારે નુકસાની થાય. એને જીવન રેખામાં, ધન રેખામાં, માઇન્ડ રેખામાં બધે રાહુ રેખાનો માર છે. ત્યારે ત્યારે આ વ્યક્તિ બહુ જ હેરાન થશે. સંઘર્ષ આના હિસાબે છે. બીજું, અને અહીંયાથી આ પ્રોગ્રેસ રેખા નીકળીને છેક આમાં રહી છે અને એની ઉપર એ રાહુ રેખાનો માર છે. એટલે આ વ્યક્તિ કોઈ પણ બિઝનેસ જે કરતો હશે એની અંદર પા એક જ પ્રોગ્રેસ રેખા આટલી મોટી છે અને એમાં પાંચ રાહુ રેખાનો માર છે. એટલે જ્યાં આગળ આને લિટિગેશનનો પ્રોબ્લેમ થાય, કોઈ પણ જગ્યાએ આ કાગળિયાના ક્લિયર રાખવા પડે, જે પણ કંઈ ધંધો કરે, જો એમાં કાગળિયામાં કંઈ ખોટ હોય ને તો આ વ્યક્તિ હેરાન થઈ જાય. કેમ કે સળંગ પાંચ રાહુ રેખાનો માર છે અને એક જ પ્રોગ્રેસ રેખા, ભાગ્યે જ કોકને આટલી મોટી પ્રોગ્રેસ રેખા હોય. આ એક લાખ હાથમાંથી કોક હાથમાં, પણ આટલી બધી રાહુ રેખાનો માર છે. આ એક નેગેટિવ નિશાની છે. પૌડીઓ દ્વારા કહીશ એ વસ્તુ કરશે તો આ રાહુ રેખાનો માર ઓછો થઈ જશે. બીજું, આ એક મંગળ રેખા અને આ બે મંગળ રેખા. આ જમીન રિલેટેડ કામ કરતો છે, એટલે કેમ કે આ ખેડૂત જ છે, એટલે આ જમીન રિલેટેડ કામ કરતો હશે. આ જમીનની દલાલી છે, કન્સ્ટ્રક્શનનું છે, ખેતીવાડી છે, જમીનની અંદરની પ્રોડક્ટ કે જમીનની બહારની પ્રોડક્ટ, આ કોઈ પણ બિઝનેસ કરી શકે છે. અને ડબલ મંગળ રેખા છે, આને દલાલી છે, ખેતરમાં ખેતીવાડી કરે, પછી લે વેચ કરે, બધામાં એને ફાયદો થશે. બીજું, અને કાકા મામા દાદા ફૈબા આ બધાનો સપોર્ટ મળશે. બીજું, લાકડાનો બિઝનેસ છે, સ્ટેશનરીનો બિઝનેસ છે, આમાં એને ફાયદો થશે અને આને લોકોનો સપોર્ટ સારો મળશે. અને ટુ વ્હીલ ફોર વ્હીલ લઈને જો ઘરની બહાર ગયો હોય ને તો એક રક્ષાનું કામ થશે. દસ સેકન્ડ પહેલાં જ ખબર પડી જશે કોઈ ગાડી અથડાવાની છે. અને બીજું, જ્યારે ડબલ મંગળ રેખા હોય અને રાહુ રેખાનો માર હોય ને તો નેવું ટકા માર ઘટાડી નાખે મંગળ રેખા, કેમ કે એ રક્ષાનું કામ કરે. એટલે દસ ટકા જ આને નુકસાની થાય, કેમ કે જો આ મંગળ રેખા ના હોત તો આ વ્યક્તિ બહુ જ નુકસાનીમાં જતો રહે. આ મંગળ રેખાના હિસાબે એ બચી રહ્યો છે. આ એક સારામાં સારી નિશાની કહેવાય, ડબલ મંગળ રેખા, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત સારામાં સારો છે. એની જગ્યાએ ફૂલેલો, સાથે એક અને બે આ મલ્ટિપલ ધંધાની રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ શનિનો પર્વત છે. શનિનો પર્વત ફ્લેટ છે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ સૂર્યનો પર્વત છે, સારામાં સારો. અને આ સૂર્ય પર્વત ઉપર આ રીતે સૂર્ય રેખા છે અને આ વિદ્યા રેખા છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે. આની જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ લોકો આને પૂછવા આવશે અને આ વસ્તુ કહેશે. આની પાસે જનરલ નોલેજ જોરદાર છે અને સૂર્યરેખા વેવી છે, એટલે આનો એક જગ્યાએ ફોકસ નથી થતો. કહેવાનો મતલબ એકાગ્રતાનો ફોકસ નથી થતો. એના કામનો વિસ્તાર સારો થશે, કેમ કે સૂર્ય પર્વતની સાઇઝ સારી છે, એટલે એના કામનો વિસ્તાર જોરદાર કરશે. સાથે અહીંયા આગળ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની થાય છે. આ એક સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે. બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી, બુધ પર્વત ફ્લેટ છે. ઓડિયો દ્વારા કઈ છે વસ્તુ કરશે ને એને ફાયદો થશે. અને જ્યારે બુધ પર્વત પર રેખા ના હોય ને એટલે આ રિસ્ક લેવાનું છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની રિસ્ક. અને આ આ લગ્ન રેખા છે. સારામાં સારો બુધ પર્વત છે. આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળમાં આ લીટીઓ બહુ છે આ રાહુ રેખાની, એટલે ઓડિયો દ્વારા કઈ સી વસ્તુ કરશે તેને ફાયદો થશે. પણ આ યોગા અને પ્રાણાયામ કરે તો સારામાં સારું. અને આ બહારનો મંગળ મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, પરખશે અને પછી એની જોડે વાત કરશે, ત્યાં સુધી વાત નહીં કરે. અને પોતા પર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સારામાં સારો, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત સારો. શુક્ર પર્વત ઉપર જો આ લક્ઝરી રેખા છે, એક, બે, ત્રણ, અને એમાં આટલા મોટા ચોરસ થઈ રહ્યા છે. આ મલ્ટીપલ પ્રોપર્ટીના ચોરસ છે અને મલ્ટીપલ બિઝનેસ કરશે અને મોટી પ્રોપર્ટીઓ બનાવશે. એનો પર શુક્ર પર્વત વીક છે, કેમ કે ફ્લેટ છે. શુક્ર પર્વત એટલો ફૂલેલો નથી. અહીંયા સેજ ફૂલેલો છે, પણ અહીંયા બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. પણ આ એક લક્ષ્મીપતિ યોગ કહેવાય. ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળું ઘર, એસીવાળું, પણ આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે, કેમ કે શુક્ર પર્વત બેઠેલો છે. બીજું, અને લક્ષ્મીપતિ યોગ કહેવાય કે લક્ઝરી રેખા છે. એક સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે છે, જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી આ જમનો લે. બીજું, આની પાસે શેર બજારની રેખા છે, એક, બે. આ લોંગ ટર્મની છે, શોર્ટ ટર્મની નથી. આ લોંગમાં ઇન્વેસ્ટ કરશે ને તો ફાયદો થશે છ મહિના, બાર મહિના પછી. આ સારામાં સારો શુક્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, ફૂલીન દડા જેવો છે. અને વિદેશ જવાના મોકા મળે, ઓનલાઈન બિઝનેસ કરવાના મોકા મળે અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને કોઈ પણ પ્રોડક્ટ આપ્યો હોય ને એને ખરીદવા અને વેચવામાં માસ્ટર હોય. અને હજારની પ્રોડક્ટ ખરીદવાનું કે સાતસો આઠસોમાં ખરીદી લાવે. કહેવા મોટો ભાઈ, બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને વેચવામાં માસ્ટર હોય. અને દૂધની બનેલી વસ્તુઓ બહુ ભાવે. આ ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હશે. જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવાવાળો છે અને કોઈ દી આને પેટની ખરાબી નહીં થાય. ચંદ્ર પર્વત પાવરફુલ હોય ને તો પેટની ખરાબી નહીં. પેટને એટલે પાણીનો માલિક કહે ચંદ્ર, એટલે પેટની ખરાબી આને કોઈ દી ન થાય. સાથે આ ઓવર થિંકર હશે, કેમ કે આ રીતે ફ્લેટ છે, એટલે આ વિચારો બહુ કરતો હશે, એમાં ઓવર થિંક વધારે થતો હશે. સાથે અહીંયા આગળ સેજ રાઉન્ડ થયું, એટલે આ સંગીત પર્સન છે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ ગુરુ, શનિ, સૂર્ય, બુધ, મંગળ, શુક્ર, આ ત્રણેયનું કરવાનું, ત્રણ અને આ ચાર. આ ચાર વસ્તુનું કરશે એટલે એને જે પણ કંઈ પ્રોબ્લેમ છે એ દૂર થઈ જશે. સાથે અંદરનો મંગળ છે, બહારનો મંગળ છે, આ ચંદ્ર છે, આ કેતુ છે, આ રાહુ છે, આ બિઝનેસમેનના પોળવા છે, આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે. આ જે એનાલિસિસ.